હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? આપણે અત્યારે જવું હોય ત્રિમંદિર. તો આપણે નીકળી ગયા ત્રિમંદિર બાજુ. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા ત્રિમંદિર મંદિરે. તે આવેલું છે જુનાગઢમાં. આપણે અંદર એન્ટર થઈ ગયા. હવે તમને બતાવશું બધો નજારો. એક નંબર નજારો છે ત્યાં, જોઈ શકો છો આપ. મિત્રો, અહીંયાનું વાતાવરણ જેટલું શાંત છે ને, કઈ ઘટે જ નહીં. જોઈ શકો છો તમે બગીચો, શાંતિ વાતાવરણ છે હાવ. જોઈ શકો છો, નાના છોકરાઓ માટે હિંચકા બધું રાખવામાં આવેલ છે, બેસવા માટે પણ. સાવ શાંતિ. જમવાની પણ વ્યવસ્થા કરેલ છે અહીંયા. આપ જોઈ શકો છો મંદિર, સામે જમવાનું પણ વ્યવસ્થા છે. આ મંદિર આવેલું છે જુનાગઢમાં, Khamdhar road bypass main road. એકવાર જરૂર ને જરૂર આવજો. બહુ ચોખ્ખાઈ હોય છે અહીંયા મંદિરમાં.